અમદાવાદમાં યોજાઈ અનોખી car rally. Blind man car rally યોજાઈ, જેનું ફ્લેગ ઓફ અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકે કર્યું. છેલ્લા છવ્વીસ વર્ષથી Round Table and Blind People એસોસિએશને આ રેલીનું આયોજન કર્યું. રેલીમાં પ્રજ્ઞાચક્ષુ લોકો કાર ચાલકના નેવિગેટર બન્યા. સામાન્ય રીતે પ્રજ્ઞાચક્ષુ લોકોમાં એક આત્મવિશ્વાસ કેળવાય અને સામાન્ય લોકોને આ માર્ગદર્શન આપે તેવો અનોખો પ્રયાસ આ કાર રેલી દ્વારા કરવામાં આવ્યો. પંચાવન કિલોમીટરની રેલી યોજાઈ.
બ્લાઇન્ડ મેન નોર્મલ લોકોને ગાઈડ કરે છે, એ લોકોને રૂટ બતાવે છે, એ લોકોને એમની બ્રેલ લેંગ્વેજમાં રૂટ મળે છે અને એ ગાઈડ કરે છે કે ગાડી ક્યાં જશે. એટલે આ it's not a race, આ એક એક્સપિરિયન્સ છે બ્લાઇન્ડ પર્સન માટે. આ વર્ષે અમારી પાસે મોર દેન એટી કાર્સ છે જે પાર્ટિસિપેન્ટ થઈ છે અને મુખ્ય ઉદ્દેશ એ જ છે કે જે પૈસા આવે છે, મેં કીધું એમ, જેનું જેટલું પણ ફંડ્સ આવે છે એ બધું જ ફંડ્સ અમે સ્કૂલ બનાવવા માટે અમે યુઝ કરીએ છીએ.
એ લોકો કેવી રીતે જીવે છે અને એ આપણને ગાઈડ કરે અને એ રીતે આપણે કાર ચલાવીએ. This is the new experience which I want to do. એટલે અત્યારે ફર્સ્ટ ટાઈમનો મારો એક્સપિરિયન્સ કરી રહ્યા છે.
વિઝ્યુઅલી ઇમ્પેર્ડ વ્યક્તિ જેને બ્રેલ, મતલબ જે બ્રેલ રીડ કરતું હોય, એ બ્રેલ રીડ કરી અને નોર્મલ ડ્રાઈવર્સને નેવિગેટ કરે, તો એનાથી મે બી એવો પણ કદાચ એક તારણ કાઢી શકાય કે મતલબ જે ડ્રાઈવર્સ હોય એ લોકોને એવો આઈડિયા આવે કે વિઝ્યુઅલી ઇમ્પેર્ડ વ્યક્તિ પણ નેવિગેટ કરી શકે છે.